ગેરફિલ્મી ગીતોનો કાર્યક્રમ સમાપ્ત થયો. આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર છે. સાંભળીએ ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતમાં વિવિધ એકસો ચુમ્માલીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ઉત્તરપ્રદેશ અને ગુજરાતમાં મુખ્ય કઠોળ અને તેલીબિયાની ખરીદીને મંજૂરી આપી. ભારત અને મોરોક્કોના સંરક્ષણ મંત્રીએ મોરોક્કોમાં ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. મહારાષ્ટ્ર અને કલકત્તામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ, જ્યારે ઓડિશા અને છત્તીસગઢમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અમેરિકાના રાષ્ટ્રપતિનું યુક્રેનમાં સમર્થન, રશિયાને કાગળનો વાઘ ગણાવ્યો. અને એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતમાં વિવિધ એકસો ચુમ્માલીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modiના સ્વદેશી અપનાવવાના આગ્રહને બુલંદ બનાવવા શ્રી શાહે અપીલ કરી હતી. શ્રી શાહે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર પ્રેરિત ભૂખ્યાને ભોજનના ઉમદા હેતુસર પ્રસાદમ રથનો શુભારંભ અને જ્યોતેશ્વર તળાવનું લોકાર્પણ અને નિરીક્ષણ કર્યા હતા. ત્રણ હજાર ચારસો ઓગણપચાસ લાખના ખર્ચે અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના હેઠળ એક હજાર એકસો સત્યાવીસ લાખના ખર્ચે જ્યોતેશ્વર તળાવનું નવીનીકરણ, રૂપિયા સો લાખના ખર્ચે પંડિત દીનદયાલ અંત્યોદય યોજના અંતર્ગત આશ્રયસ્થાન અને બસો તોતેર લાખના ખર્ચે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ તેર બોરવેલ ઉપરાંત બસો બ્યાસી લાખના ખર્ચે સફાઈ સાધનો ખરીદવાનું લોકાર્પણ તેમજ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ યોજના તથા ઓડા ગ્રાન્ટમાંથી કલોલ શહેરમાં સીસીસી અને ડામર road, paver block, street light, પાણી તથા ગટર લાઇનના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રી શાહે કેસરિયા ગરબામાં હાજરી આપી હતી અને સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ ગરબામાં શ્રી શાહે પરિવાર સાથે હાજરી આપી હતી. કૃષિ અને ખેડૂત કલ્યાણમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ઉત્તરપ્રદેશ અને ગુજરાતમાં મુખ્ય કઠોળ અને તેલીબિયાની ખરીદીને મંજૂરી આપી. શ્રી ચૌહાણે ભાર મૂક્યો હતો કે સમગ્ર ખરીદી પ્રક્રિયા પારદર્શક, ડિજિટલ અને ખેડૂત કેન્દ્રિત હોવી જોઈએ. મંત્રીએ બંને રાજ્યોના ખેડૂતો પાસેથી અડદ અને તુવેરની સંપૂર્ણ ખરીદીને મંજૂરી આપી. સાથે જ મગ, તલ, મગફળી અને સોયાબીનની ખરીદી પણ કરી, જેની કુલ કિંમત અંદાજે તેર હજાર આઠસો કરોડ રૂપિયા છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર સમગ્ર ખરીદી પ્રક્રિયા ઈ સમૃદ્ધિ અને ઈ સંયુક્તિ પોર્ટલ દ્વારા ડિજિટલ રીતે હાથ ધરવામાં આવશે, જેનાથી ખેડૂતોના બેંક ખાતામાં સીધી ચૂકવણી થઈ શકે.
ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને તેમના મોરોક્કન સમકક્ષ અબ્દેલતીફ લોડીએ મોરોક્કોના બેરીચીડમાં ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ ટીએએસએલના સંરક્ષણ ઉત્પાદન પ્લાન્ટનું સંયુક્ત રીતે ઉદ્ઘાટન કર્યું. ભારત અને મોરોક્કો વચ્ચે વિકસિત વ્યૂહાત્મક ભાગીદારીમાં ઉદ્ઘાટનને એક ઐતિહાસિક ક્ષણ ગણાવતા શ્રી સિંહે જણાવ્યું કે આ સુવિધા ટીએએસએલ અને સંરક્ષણ સંસાધનો અને વિકાસ સંગઠન દ્વારા સંયુક્ત રીતે ડિઝાઇન કરાયેલ સ્વદેશી રીતે વિકસિત વ્હીલ્ડ આર્મ્ડ પ્લેટફોર્મનું ઉત્પાદન કરશે. આ અંગે વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા.
मंत्री राजनाथ सिंह ने इसे दोनों देशों के बीच विकसित रणनीतिक साझेदारी की दिशा में ऐतिहासिक क्षण बताया। उन्होंने कहा कि टाटा एडवांस सिस्टम्स लिमिटेड का यह केंद्र स्वदेशी रूप से विकसित पहिएदार बख्तरबंद वाहनों का उत्पादन करेगा। इस अनुबंध के अंतर्गत इन वाहनों की आपूर्ति रॉयल मोरक्को सेना को की जाएगी। यह आपूर्ति अगले माह से शुरू हो जाएगी। रक्षा मंत्री ने कहा कि आत्मनिर्भर भारत की परिकल्पना देश की आवश्यकताओं की पूर्ति के साथ दुनिया के लिए उन्नत प्रौद्योगिकी और उच्च गुणवत्ता वाले उत्पादों का विश्वसनीय स्रोत बनने की क्षमताओं को विकसित करने के लिए है। मोरक्को का रणनीतिक स्थान अफ्रीका और यूरोप के लिए भारत का प्रवेश द्वार है। श्री सिंह ने कहा कि इस केंद्र ने पहले ही प्रत्यक्ष और अप्रत्यक्ष रूपों से रोजगार के अवसर सृजित किए हैं। आनंद की रिपोर्ट के साथ समाचार कक्ष से शशांक कुमार।
આ મોરોક્કો રાજ્યની સૌથી મોટી સંરક્ષણ ઉત્પાદન પ્લાન્ટ એ ભારતીય ખાનગી કંપની દ્વારા સંચાલિત પ્રથમ પ્લાન્ટ છે. આગામી પેઢીના જીએસટી સુધારા દેશની પરોક્ષ કર પ્રણાલીને સરળ બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. ગત બાવીસ સપ્ટેમ્બરથી લાગુ કરાયેલા નવા જીએસટી સુધારાનો લાભ મધ્યમ વર્ગને મળશે. વિવિધ પ્રકારની વસ્તુઓ અને સેવાઓ પર કર દર ઘટાડો નાગરિકોના જીવનમાં સરળતા લાવશે. સાંભળીએ એક અહેવાલ.
आम आदमी को राहत देने के लिए एयर कंडीशनर, डिश वॉशर और टीवी जैसे घरेलू इलेक्ट्रॉनिक सामानों पर कर की दर को अट्ठाईस प्रतिशत से घटाकर अठारह प्रतिशत कर दिया गया है। त्योहार के सीजन से पहले यह कदम घरेलू बाजार में मांग को बढ़ावा और उत्पादन क्षमता को और मजबूत करने वाला है। नए जीएसटी सुधारों के तहत यह युक्तिकरण परिवारों पर वित्तीय बोझ कम करेगा और उपभोक्ताओं को भी मजबूत करेगा। रोहन के साथ दृष्टि पुनियानी, आकाशवाणी समाचार, दिल्ली।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ભારતીય હવામાન વિભાગે આઈએમડીએ આજે ઓડિશા અને છત્તીસગઢમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે ઉત્તર પૂર્વ ભારતમાં આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બિહારના દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ, ગંગા પશ્ચિમ બંગાળ, ઝારખંડ, તેલંગાણા અને વિદર્ભમાં પણ આવી જ સ્થિતિ રહેવાની ધારણા છે. હવામાન વિભાગે આંદામાન અને નિકોબાર ટાપુઓ, રાયલસીમા, પૂર્વ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કેટલાક સ્થળોએ વીજળી અને તેજ પવન સાથે વાવાઝોડાની આગાહી કરી છે. દેશના અમુક રાજ્યોમાં વરસાદે તારાજી કરી છે, જેમાં સૌથી વધુ કલકત્તામાં તેર ઇંચ વરસાદ ખાબકતા જનજીવન ખોરવાયું અને વરસાદના કારણે દસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હવામાન વિભાગે વધુ વરસાદની આગાહી કરી છે, જેના પગલે સાવચેતીના ભાગરૂપે આજે ઘણી એક્સપ્રેસ અને મેલ ટ્રેનો રદ કરવામાં આવી છે. સ્થાનિક ટ્રેન સેવાને પણ અસર થઈ છે. કલકત્તામાં મેટ્રો સેવા પણ બંધ કરાઈ છે. કલકત્તાના દક્ષિણ ભાગમાં ગત રાત્રે થયેલા ધોધમાર વરસાદના પગલે જનજીવન પર માઠી અસર થઈ છે. સ્થાનિક હવામાન વિભાગે આકાશવાણીને માહિતી આપી હતી કે કોલકાતામાં ઓગણીસો ઇઠ્યોતેર પછીનો આ રેકોર્ડ વરસાદ નોંધાયો છે. આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી છે, તેથી તમામ સીબીએસઈ અને આઈસીએસઈ શાળાને બંધ રાખવા જણાવાયું છે. મહારાષ્ટ્રમાં છેલ્લા ત્રણ દિવસથી સતત ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ વચ્ચે એનડીઆરએફે પરંડા તાલુકાના કપિલાપુરીમાં એક બાળક સહિત નવ પરિવારના સભ્યોને બચાવ્યા છે. મરાઠવાડાના ઘણા ભાગોમાં, ખાસ કરીને લાતુર, ધારાશિવ, હિંગોલી જિલ્લામાં ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. વૈજાપુરમાં પંચશીલ નગરમાં વરસાદી પાણી અનેક ઘરોમાં ઘૂસી ગયા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી ચાલુ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે કે યુક્રેન નાટો અને અમેરિકન લશ્કરી સમર્થનથી રશિયા પાસેથી તેનો બધો પ્રદેશ પાછો મેળવી શકે છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે તેમની સોશિયલ મીડિયા પોસ્ટ પર કહ્યું કે કીવ હવે એટલો સક્ષમ છે કે યુક્રેન પોતાનો પ્રદેશ પાછો જીતી શકે છે. ટ્રમ્પના વલણમાં ફેરફાર યુક્રેનના રાષ્ટ્રપતિ વાલ્દિમીર ઝેલેન્સ્કી સાથેની દ્વિપક્ષીય બેઠક પછી આવ્યો છે, જેમણે તેને એક મોટા પરિવર્તન તરીકે આવકાર્યું છે. આ નિવેદનથી સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં એકઠા થયેલા ઘણા યુરોપિયન નેતાઓ અને રાજદ્વારીઓએ તેના અર્થ અંગે મૂંઝવણમાં મુકાયા હતા. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે તેમના મંતવ્ય બદલાયા છે, કારણ કે તેઓ લશ્કરી અને આર્થિક પરિસ્થિતિને સંપૂર્ણપણે સમજવા લાગ્યા હતા અને તેમણે રશિયાને વિશાળ આર્થિક સમસ્યાઓ ધરાવતો કાગળનો વાઘ ગણાવ્યો. તેમણે યુદ્ધના મેદાનમાં તેના નાના પાડોશીને હરાવવામાં અસમર્થતા બદલ રશિયાની પણ ટીકા કરી હતી. એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે ભારત દુબઈ ક્રિકેટ સ્ટેડિયમમાં બાંગ્લાદેશ સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ રાત્રે આઠ વાગે શરૂ થશે. ગઈકાલે પાકિસ્તાને યુએઈના અબુધાબીના શેખ ઝાયદ સ્ટેડિયમ ખાતે રમાયેલી સુપર ફોર મેચમાં શ્રીલંકાને પાંચ વિકેટથી હરાવ્યું. અને હવે આજના મુખ્ય અખબારોના સમાચાર રજૂ કરે છે મારા સહયોગી સંસ્કૃતિ ભુંડિયા.
આજના અખબારોએ અલગ અલગ સમાચારને પહેલા પાને લીધા છે, જેમાં ગુજરાત સમાચારમાં કોલકાતા મરાઠવાડામાં આભ ફાટ્યું, અઢારના મોત, અનેક લોકો લાપતા, તો સંદેશમાં કોલકાતામાં તેર ઇંચ વરસાદ ખાબક્યો, દસના મોતના સમાચાર પહેલા પાને વાંચવા મળી રહ્યા છે. દિવ્ય ભાસ્કરે પ્રથમ ડિજિટલ સેન્સસના મુદ્દે લખ્યું છે કે ગણતરી શરૂ, ગુજરાતના ત્રણ વિસ્તારમાં ઓક્ટોબરથી રાષ્ટ્રીય વસ્તી ગણતરીની ટ્રાયલ શરૂ થશે. નવગુજરાત સમયે લખ્યું છે કે ભારત ચીન યુક્રેન યુદ્ધના મુખ્ય ફાઇનાન્સર્સ ટ્રમ્પ. તો ફૂલછાપે લખ્યું છે કે રૂપિયો રાંક સુડતાળીસ પૈસાના કડાકા સાથે અઠ્યાસી પોઈન્ટ પંચોતેરની સર્વકાલીન નીચી સપાટીએ સમાચાર પહેલા પાને છાપ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતમાં વિવિધ એકસો ચુમ્માલીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ઉત્તરપ્રદેશ અને ગુજરાતમાં મુખ્ય કઠોળ અને તેલીબિયાની ખરીદીને મંજૂરી આપી. ભારત અને મોરોક્કોના સંરક્ષણ મંત્રીએ મોરોક્કોમાં ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. અને મહારાષ્ટ્ર અને કલકત્તામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ, જ્યારે ઓડિશા અને છત્તીસગઢમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. અને એશિયા કપ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે. સાંભળીએ બોસ the forgotten hero ફિલ્મનું ગીત સોનુ નિગમ અને અનુરાધા શ્રીરામના સ્વરમાં, સંગીત એ આર રહેમાનનું.